એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એટલે વાઘુજી, એ વાઘુજી,
બાબુ કાકા, એ તમે તો મારા કાકા તો આ તો મોદા મોદા રહીને તો પેરા મંડ્યા.
ઓ ભાઈ,
ઉભો કરો.
દવા બવા લાયા? દવા કરાઈ? હા, એમ નહીં, દવા કરાવી તો હજી ફેર નહીં પડતો થોડો?
સારું નહીં, સારું નહીં રહેતું.
હા,
ડોક્ટર કે ટીબી છે,
એટલે આ ટીબી તો મટી જાય બધું એ, પણ દવા દવા કરાવતા રહો. એમ ઘેર પડી ના રવાય, દવા ચાલુ રાખો.
અને દવાખાનું કોણ લઈ જાય બાબુ કાકા?
એટલે આ તારો ભાઈ મરદ છે, તારો ભાઈ લઈ તો જાય તને. હા
અમદાવાદ સિવિલમાં દાખલ છે તો ત્યાં સારું ના રહ્યું.
હા,
ડોક્ટર કે જે લઈ જાઓ, જે સેવા થાય કરજો. અને મને મારો ભાઈ બાપરો ખાવાનો હાલવા આવે છે તોય મારી ભાભી નહીં હાલવા દેતી. જો
બૈરો તો એવો જ હોય લ્યા, બૈરો ઈશારું હોય, સાંભળ્યો? બૈરો તો ઈશા જ કરે, પણ તારો ભાઈ લાખ રૂપિયાનો. અને જો તું એકલો નહીં, અમે બેઠા છીએ, ચિંતા ના કર. દુઃખ આવે જતું રહે લ્યા. લોકોને સુખ આવી તો જતું રહ્યું, દુઃખ આવે હિયાટી નહીં જવાનું. જો આ કીડીઓ મકોડા બધા ચિંતા કરે છે, બસ આપણે ચિંતા નહીં કરવાની. ચિંતા કરી તો મરી ગયા.
તમે
ચિંતા એવી ડાકણી કાટ કલેજા ખાય. વૈદ બિચારા ક્યાં કરેગા, કબ તક દવા ખિલાએગા. એટલે ચિંતા નહીં કરવાની જીવનમાં.
સાચું.
અને તારો ભાઈ મરદ બેઠો છે લ્યા.
ચાર વીઘા જમીન હતી એ બધી મને નહીં હલાવા દીધી. કયો આમથી ના પડે હું ખાત.
તારી ભાભી હરામી છે, તારી ભાભી ખરાબ છે, ભાઈ તો લાખ રૂપિયાનો છે, રોમ જેવો છે. તઈ બે ભાઈ જેવા હવે નેના હતા ને તો રોમ લખમણના જેવા રહેતા હતા.
સાચું.
બે ભાઈઓનો હંપ જેવો હતો તમારો.
મારા મા બાપ જતો રહ્યો કર્યો.
પણ આ આવીને આ આવીને તારનું તમે બે ભાઈઓને આમ આમ કરાવે છે.
એ બાપા
અને તમે જવાન હતા ને આ કે પીડીઓ પીવો અને મસાલા ખાધા, એટલે વાઘું ઝબ ઝબ. આમાં ટીબી થઈ તાણે ખબર પડી ને તને મસાલા વ્યસન ના કર્યા હોય તો તી આમાં ખબર પડે કે બીડી શું કહેવાય, મસાલો શું કહેવાય. આમાં જિંદગીભર મોચામાં હર્યા કરો અને દવા ખાધા કરો. હેડ હું તારા ભાઈને કહું છું, જો ભેગો થાય ને તો કઈ ફરી દવાખાને લઈ જા.
દવા હા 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 એટલે આ આ મોકલજો આવો તો મને
હા, હું હું કહું છું એને,
મારા ઘેર મોકલજો.
હા મોકલું મોકલું તું આરામ કર, તું પાણી પાણી પીવું હે?
હા હા ના
હા ના ગોળીઓ બોળીઓ ખાતો રે ભાઈ.
હા ઠંડી તરત પણ હું ઓઢતો જ નહીં.
ઉઠાડું
ના નહીં ઓઢું બાબુ કાકા, પણ ગરમી લાગે છે, રવા દો.
પાકું ગોદડું ઉઠાડું નહીં ઉઠાડું?
ના નહીં ઓઢું ગોતરો.
હા તારે શાંતિ ચિંતા કરી ઊંઘી રે.
હા માસરે પોખાડજો.
તારા ભાઈને કહું હેઠ, તારા ભાઈના ઘર જ જવું હાલ.
હા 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 હા.
હે રોમ, હે પ્રભુ, હે રોમ.
મોરલીયો બોલ્યો હરી ઢોરી હેજી મારા દિલમાં ટુકડા વાગ્યા.
શું તો એટલે ગાતો ગાતો ગાતો
હું આ બાજુ તો ગલ્લા ગલ્લા શું ભાઈ
પેલા તાર પેલા તાર બાપો બીમાર છે ને, દવા બવા કેમ કરાવતો નહીં લે?
માં બા તો દવાખાનું લઈ જઈશ. માં બા દવાખાનું લઈ જઈશ.
તાર ભાલે જશે તું શું કરું છું?
તે હું તો હાલ કહું, હું તો ત્યાં હું હાલ તારા માં પાછી તો
તારા ભાલે પેલી ટીબી બીબી થઈ જાય તો સિવિલમાં મફત દવા કરાવે કરાય કે?
કાલ રાતે લઈ જતા વડનગર જેલમાં.
હા તે લઈ જા. ખોટા એક રોબું છું ખાટલામાં જોતો નહીં.
તે તમે હાલ ઘેર જઈને આવ્યા કહું ભાઈ?
ના, હું થોડો બહાર ગયો તો ને વચમાં ભેગા થયા મને.
હા તા.
હ.
એટલે પછા ભાઈ, ઓ પછા ભાઈ,
આવો બાબુલાલ, આવો.
ઘેર તો નહીં ને ભાઈ?
ના, કોઈ નહીં.
એમાં તો હું આવતો નહીં યાર, કજ્યા ખોટ છે તારું બૈરું તો.
બોલો,
વાઘુબેન ગયો તો જઈને આવ્યો.
જઈને ઓકે દાદા.
હું કી બીજા કી મારો ભાઈ કરાવો દવા તો, અને સારા દવાખાને લઈ જાઓ અને દવા કરાવો.
ના ના, વાયકન રિપોર્ટ કઢાયો અને ડૉક્ટરે કીધું કે થોડા દાડામાં રિકવરી આવી જા, તો દવા ચાલુ જ છે. પણ જો હોય ના મટે તો પછી સારા દવાખાને બીજા લઈ જઈએ.
બૈરાને ખબર ના પડવી દો. પૈસો બે પાંચ રૂપિયા આલો ને ભાઈને તો ખબર ના પડીને દવા કરાવો ને, એમાં કે તો એના પૈસા છે, એના પૈસા એમ કરવાનું.
ના, પણ ખબર પડવા જ ના દઉં હું.
નકર તારે બહેરો કેવો હોય છે ખબર? બે ભાઈઓ ભેગા ના બેહવા દે.
મને ખબર છે, પણ હું પેલું એ કરું જ નહીં.
આમ પેલો તમારા ભત્રીજો રખડ રખડ કરી એ કોઈક શીખવામણ આલો કે યાર મજૂરી જાય.
એને તો બાબુલાલ કેટલી વખત કીધું હું કે એ બેટા આવા જો, કેટલી વખત કીધું કે
વાઘુજી હાથે કરીને મોદા પડ્યા મી હતા ને મસાલા આમ આમ તમાકુ, એટલે બીડીઓ બીડીઓ બધું ઠોચ ઠોચ કરતા. મી ના ના પાડી દીધા, વાઘુ રવા દે રવા દે, ગઈડ પણ હું કાઠું પડી જાય, હું ટીબી કરીને બેઠો હતો, શું કરીએ?
બોલતો નહીં. એ ચા બનાવજે બાબુલાલ, આયા બે રકીબી.
ભરી રે કોણ?
કોઈ કોણ ભર્યા નહીં, હું તો ખાલી થઈને જતો હતો, ભેગો થવા બેઠો.
તો તમે અમાર ઘેર આવો જ છો કરો એમ કે કોણ ભરવા તો આવો છો અન.
કોણ ભરવા નહીં આવ્યો, હું તો થઈને નીકળ્યો ને એટલે પછી આપણે શું કરો છો, શાંતિ છે એમ કરીને ખાલી હજી બેઠો છું ને તમે આવ્યો, હું ભલા આદમી કોઈ કોણ બે નહીં. પછી આપણે બે હું જઉં હું નહીં બાપા પીવી તા, મને જવા દે ને,
ચા પીઓ. એ ચા બનાય કે બે રકીબી?
કઈ ચાણે મીકવી અહીંની વાતો અહીંયા ને અહીંની વાતો અહીંયા કરવા આવે છે.
નહીં પીવી મારે.
ના આવા તો ના આવતા હોય તો સારું.
એ બાપડા ઘરવાર બેહવા આયા તમારા જોડે.
બાપડા છે અને એવું કરવા આયા હતા? બેહવા આયા હતા એમ? એ બેહવા નતા આયા, એ બધી તમારા ભાઈની વાતો કરવા આયા હતા.
એ ભાઈની વાતો નતા કરવા, એ તો બાપડા
હું નતા કરવા આયા? તમારો ભાઈ બીમાર છે ને એ કહેવા આયા છે, થોડા પૈસા આલ કાં તો દવાખાને લઈ જાય એવું કહેવા આયા છે.
નતું કહેવાય, એ તો એમને ખાલી વાતો કરતા હતા.
હવે તમે વાતો ના પડી વાળો, મને ખબર છે બધી યુવાની તો. અને જો રૂપિયો રૂપિયા આલતા ના ને ટોટિયો ભાગી કાઢે તમારો, તમને ઘરમાં નહીં પહેવા દઉં હું.
નહીં પણ મારા જોડે પૈસા જ નહીં, હું પૈસા આલું એમ કે હું તો અહીં આલું પૈસા કે. હે હું આવું હે,
ફોલાવા આવી જાય છે તે અહીંયા જાણે હું પૈસા ભર્યા હોય એવું કરે છે.
હું આવું કહું હો, હું આવું ગામમાં જઈ.
તો એ જલ્દી પાછા આવો.
હા ભાઈ, ઓ ભાઈ,
ભાઈ
સારું છે કે હાલ
હા, દિવસે દિવસે તબિયત લથડતી જાય છે.
સારું છે ને? આમ થોડો આરામ તો છે ને?
બાબુ કાકા આયા હતા, એ કીધું અમારે કીધું અમારે કીધું પગારજો મારા ભાઈને, એ કીધું આવે ખાવાનું બનાવ્યું તું.
હા, મારે ઘેર આવીને આવીને ગયા હો. ખાવાનું તો હું હમણાં તૈયાર થાય ને એટલે ટિફિન આલી જઉં.
હા હા
પણ હું કહું શોમભાઈને ગલ્લે હું દસ હજાર રૂપિયા મેં લેવું, ઈવન આલ્યા હું તે તમે હમણાં દવાખાને જવાનું થાય ને તો એથી પૈસા લઈ લેજો.
હા ના પણ
અને દવાખાનામાં કોઈ આગુ પાછું હોય ને તો મને કહેજો હો.
હંગાત નહીં આવું.
અંગાથી હું આવું ને અંગાથી આવું, પણ થોડું ઘેર કોમ પટાય, તને ખબર તો છે કે તાર ભાભી એક તો
અરે શું કરે હવે કયો, હવે મળ્યો છે એવો ભાઈઓને જુદો પાડવાનું કામકાજ છે. અને મારા ઘેરથી જતી રહી અને છોકરો તો મારા તને ખબર છે રખડેલ પાછું રખડ આખો દાડો મદદ તો કરાવતો નહીં.
શું જોઈ રહ્યો હતી
એ ખબર.
કોમ ધંધો ચોક મજૂરી કરવાનું કયો થોડી તો ચોક જાય.
હું તો પજાબા.
તો રખર રખર કરું લે, તો રખર રખર કરું.
હા અમે હતા મકાન
હા, અને આ દેવલો તો રખડેલ
હારું જોવા ઉભા.
ઈના અંગાથી હું રખર રખર કરું? તું શું રખડાવું લેવાના?
હું થોડો રખડેલ છું.
જા ઘેર જાય, ઊભો થા, ઘેર જાય હેડ, ઊભો થા. રખડેલ
બે કે મારા ભાઈ બંધ
લાફો મેલી હમણાં,
રખડેલ નહીં પડતા બા. લે યાર આઈએ.
ખબર બબર પડતી નહીં. ધંધો કરવાનો રાખ તું, તો ધંધો કરવાનો રાખ, મજૂરી જા.
કે હાલ
તારો બાપો બીમાર છું ખબર નહીં પડતી?
પણ હાલ કોમ નહીં મળતું મને.
કોમ નહીં મળતું? એ વડનગરમાં કરિયાણાની દુકાનમાં મેં લેવે એ ત્રણ હજાર પગાર આલছি.
લે માંગા.
તો જવું તો લે.
આઈએ.
જાય ઘેર
જઉં છું.
અને તું લે કાલથી આવી જાય, હું તને વડનગર મેં લાવ.
હા હા હું આવું.
શું કીધું? અરે હા.
હજી જવા વાળા તને ખબર નહીં પડતી લે? એક વખત કીએ આ તારા બાપો બીમાર છું, રખર રખર કરું તો મજૂરી જા કે પાંચ રૂપિયા લાવું ત્યાંનો સેવા કર.
બાબા તમારે હોત થયું?
દવા આવી હતી બાબા મળી બાટલી.
આવો બેટા, સારું થોડું થોડું.
જો હમણાં અગિયાર વાગે દવાખાને જવાનું છે,
હા,
હા,
તે હંગાતી જજે.
હા, પેલો રિપોર્ટ કઢાવ્યો હતો બાપાનો બા.
રિપોર્ટ કરે ટીબી ટી ટીબી ટીબી
રિપોર્ટ કઢાયો, ટીબીની અસર છે થોડી, પણ એ તો થોડા દાડા કોર્સ કરશે કે એટલે મટી જા.
મટી દત ભગવાન ભગવાન.
ના ના મટી જા, ચિંતા ના કરો. એ તો એ પેલા જે ગોળીઓ આલી ને ટાઈમસર ગળવાન રાખવાના, એટલે તું ગળાવજે પાછું.
હા,
હા, તો હું કમ્પ્લેટ આવું છું.
અલ્યા ભાઈ, ઘેર બેહીને થોડો રોટલો કરતો હોય, ખીચડી વઘારતો હોય તો થોડો ખોરાક ચાલે.
ના ના ખીચડી કોઈ નહીં, એ તો હું લાવું છું હમણાં ટિફિન લાવું છું. ઓહો, હમણાં તૈયાર થાય કે એટલે ટિફિન લાવું છું.
હા
ઘેર આવું, લેવા આવું બા, ટીપી લેવા આવું.
એટલે ઘેર નહીં આવે તું, ઘેર શું આવે તું?
ચમ બા બોલે છે?
તને ખબર તો છે બધી, અમારે કહેવાનું હોય.
વાહ,
ઘેર નહીં આવવાનું તારે.
પૂર્ણિમા શું કરો છો?
હવ કોઈ ના ભાઈ, બેઠી છું.
કેમ છે કોમ ધંધો નહીં કોઈ? એવું
કોમ ધંધો તો બધોય સારો વધીને બેઠી, કીધું આ ડોહો આવે એટલે ખાઈએ કીધું. તો જોયા તો ગમે તા ભાના
આ સોટા પેલા એકન પેલા વાઘભાની આ બા મને ધમકી આલે કે તારો આવવાનું નહીં.
છો એમ કેતા.
તાને હું પેલા ડોમમાં બે ત્રણ જ્યાં તા ગોમમાં ઓટો મારવા તીકણ આ મને કે તારો આવવાનું નહીં.
હા હા હા, વાંધો નહીં જા ભાઈ.
આ બાકી વાઘભાની પચાસ હજાર આલું દવાખાના.
ઓહો, પૈસા વધી જશે કે અમારે તો તિજોરીમાં ભય આવે છે એટલે પૈસા આલે કા.
એના જીવી એવા છે તે પાછા આલશી.
ગયડા તો ખા ખા તો વાત છે યાર. ના પાડી હતી, ના પાડી હતી, ના જવું તમારા ભાઈના ઘેર તો એ જઈને ગયડો ટર્યો કા.
તો ભાઈ ચિંતા ના કરતા તમે તાર, હું હમણાં આવું છું, તમારે હંગાતી જ આવું છું.
હા,
કોઈ વધારે તકલીફ જેવું તો નહીં કે?
ના ના ના,
તો બરોબર. તો પછી
હા ના, હા, આવો ભાભી આવો.
અયો ખાવા આયા તમે એમ કેજો મને.
ભાઈને ભેગો થવા તો આવું કે ના આવું?
તે હું કરવા ભેગા થવા આવું પડે? મરતા હોય તો મરવા દો કે યુવાના.
દુશ્મનના ઘેર જઈને બેસી રહું?
ના પાડી હતી તમને મેં આવવાની. અને હું કહેતી હતી, આલ્યા પચાસ હજાર રૂપિયા.
આના પચાસ હજાર
એ બંધ
લ્યો, ભૂલી જાઓ કુ પચાસ હજાર આલવા આવ્યા છો તમે તો અહીંયા.
ચો પચાસ હજાર કોણ કે આવું? પચાસ હજાર ની વાત કોણ કરે?
પેલા દેવાએ કીધું
એ તો દેવો તો ગપ્પોડી છે, લાકડો લડામણો, એ તો કોરે મોરે બધા લડાવશે.
એ છોકરાએ ભાર્યું એ જુઠ્ઠું.
હું ભાડી પણ છો આલે પૂછકો ભાઈને,
નહીં ભાભી, નહીં આલ્યા, નહીં આલ્યા.
એક રૂપિયો નહીં આલ્યો. હું તો ખબર પૂછવા આવ્યો તો ખાલી કે સારું છે કે નહીં, સમાચાર જ લેવું તને.
હા હા, સમાચાર લેવા આયા હતા.
શું કરું
તમારે અહીંયા આવવાના ના કે ટોટિયા બોટિયા ભાગી કાઢે તો કહી દઉં આયા હો તો. એ ખાવાનું ને પૈસા ને બધું મેલી દો હવે. હેડો ઘેર,
ઘરવાર બેહું કે
તમે ઘેર હેડો, હું કહું ને એકવાર ઘેર હેડો, ટોટિયા ભાગી જાય તમારા.
દા ભાઈ, દા ભાઈ,
મરતા હોય તો મરવા દો કે આપણા માટે બીમાર થયા છે. હેડો
ભાઈ
સારું ભાભી, સારું.
એ પછા શું હેડ્યો?
હા ભાઈ, બાબુલાલ.
ઘેર.
ઘેર જો બાબુલાલ.
બેસ.
શું કા ઘેર જો તું?
આ ખબર લેવા આવ્યો તો આ આ જઉં જઉં હેડ હું.
મારે બોલવું નતું પણ આમ બોલાય છે મને કે ગમે તે લ્યા ભાઈ છે આપણો, ભાઈને સાથ સહકાર આલવો પડે. ભાઈ મોદો હોય તો એની દવા કરાવવી પડે. અને તમને ખબર નહીં પડતી, બે ભાઈઓને તમે આમ ઝઘડા કરાયો છે ને જુદા પાડવા મથો છો. ગમે ત્યાં બે મા જણા ભાઈ છે, આ ઢેસા નર તો સાથીઓમાં આવે. બે ભાઈઓને જુદા ના કરાવીએ કોઈ દાડો. અને ગમે જેવો તો ભાઈ છે, દવા કરાવવી પડે.
અરે બાબુલાલ મેલો ચાલો બાબા કાકા, આ શું કરે, આ સંસાર છે બધું ચાલ્યા કરે.
વાઘો સંસાર ચાલ્યા કરે. ભાઈ દુખીઓ હોય, ભાઈને દુઃખ આવી ગયું હોય, હે ભાઈ તો કરાવ્યો છે, પણ આ રે
હમ. એ તો મને મને મદદ કરે છે.
બાઉ કાકા, અમારે ભૂલ થઈ ગઈ, હવે કરશો, માફી માંગીએ છીએ અમે.
બે ભાઈઓને કદી જુદા ના કરીએ, બે ભાઈઓને ભેગા રાખીએ. અને ભાઈ એમનો દુખી હોય તો આપણે અંગાથી જઈએ અને સાથ સહકાર આપીએ, જમવાનું આપીએ.
હમ હમ
ભાઈ એક કામ કરો
પણ એકદમ શું બીમાર થઈ જાય આવી રીતે?
ના ટીબી થઈ
પેલા મસાલા ખાધા છે ને બીડીઓ પીધી ઠોસી ઠોસીને.
તો અમે ના પાડીએ છીએ, એવું કા વ્યસન કરતા હે? વ્યસન ના કરો તો આ બધું થાય?
હા, વ્યસન કર્યું છે બરાબર.
આ પાછળ ડોમરાનું શું થશે એટલું ના ખબર પડે.
તમારે પેલા ખબર પડતી હતી. હા હા
ભાઈ એક કામ કરો, લેડો આપણે ઘેર હેડજો. લો પીતી ભાઈ દવાખાને જાઓ, ટિફિન નહીં લેડો તો ઊભા થજો હેડજો.
ટિફિન આ લીધા.
હેડ.
ભાઈ તું ટિફિન મોકલાય, કશું નહીં.
ના બાવલા ઘેર લઈ જાઓ.
હા તો
બાઉ કાકા, પેલા તમારો છોકરો આવે છે ફોન
પણ હોય હોય આખો દાડો હોય રાત એના કરતી હોય નીકળી લેટજો.
નહીં
લેડો ઘેર ઘેર.
ના પાડતો તો ના પાડતો તો લ્યા. અને તું રવા દે ને, એ બેસી રહેવા જાય કે ને
ના ઘેર લઈ જાઓ મારા, લેટજો ઊભા થઈ.
જવાનીમાં ઝાલે નતા રહેતા અને દહતા હતા પાછા. પેલા જઈ કોથળીઓ પોટલીઓ મારતા હતા. અકીએ મને હોમા થયા હતા. હું અમે હું
એ જે થવાનું એ થઈ ગયું.
એ ગઈડપણમાં જ ખબર પડે,
હેડજો
જઉં
મોટિયારો એ વખત ના પડે ખબર.
હા,
એક જઉં સિવાય સાહેબ મારે તો છોકરા તો મારે
ઊભા થજો.
હેજો લઈ લેજો.
નક્કી હોતું નહીં પણ
લેડો
આમાં તમે ખબર પડી ને,
લે
એ તો બાઉ કાકા મોટિયારી ના ખબર પડે, ગયડાથી એ તારે જ ખબર પડે. વ્યસન કરેલા
જવાનીમાં તો બસ બીડીઓ ને મસાલા ને દારૂ ઠોસી ઠોસી પીધો. અમે ખબર પડી.
લે
સંપલે તૂટી ગયા છે.
નવા લઈ આલો ભાઈ, ગમે તે ભાઈ છે ચંપલ નવા લઈ આલો.
તો જો છોકરો તો જો.
લે લે
દરેક સમાજની બહેનોને એક જ મારું કહેવું છે કે કોઈ દિવસ બે ભાઈઓને કદી જુદા પાડીએ નહીં. બે ભાઈઓનો રાગ રખાવાનો, હંપીને રહેવું જોઈએ. ભાઈ દુખિયારો હોય તો એને થોડો સાથ સહકાર આપો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો
ના બાબા અહીં જબર
આવું બધું ઓઠાડું ગોધું એટલે આવું.
તું જાન લેવાથી.
જતું રહો તમારું.
અરે હા તો મારા તો કાં.